કે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ આપણા જીવનમાં થવું જોઈએ. જ્યાં સુધી પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ આપણી અંદર નહીં થાય ત્યાં સુધી આપણો ઉદ્ધાર નથી, આપણો બચાવ નથી, આપણો છુટકારો નથી. આપણે તે જગા પર છે. જ્યારે પતરસ નામનો વ્યક્તિ આખી રાત જાળ નાખી એમ કે, પતરસ નામનો વ્યક્તિ આખી રાત જાળ નાખી એમ કે, એક દી મચ્છી નહીં પકડાઈ.
હમ હમ
પણ જ્યારે ઈસુ તેની હોડીમાં આવ્યો ત્યારે એટલી બધી મચ્છીઓ પકડાઈ કે જાળો ફાટવા લાગી.
હમ
વહાલાઓ, ઈસુ એ પતરસની હોડીમાં નહીં ગયો, આખી રાત મહેનત કરી, કશું નહીં પકડાયું, કેમ કે ઈસુ એમની હોડીમાં નથી. એ માણસ નાનપણથી શીખેલો કે જાળ ક્યાં નાખવાની. એ જ્યારે આપણે જે રોજ મચ્છી પકડતા હોય ને, એ લોકો ખાલી દોરો જોઈને જ કહે કે આટલી માછલી મળશે એમ.
હમ હમ
એટલે કે એ લોકો પૂરો પાકો અનુભવ ને એ વ્યક્તિ કહે કે આખી રાત જાળ નાખી, એક દી મચ્છી નહીં પકડાઈ. પણ ઈસુ જ્યારે એમની હોડીમાં જાય છે અને કહે છે હવે જાળ નાખ, અને તે નાખે છે ત્યારે ઘણી બધી માછલી પકડાય છે.
હમ
વહાલા, હું કહેવા માંગુ છું, ઈસુ જ્યાં સુધી હોડીમાં નથી ત્યાં સુધી મહેનત નકામી છે.
Praise the Lord.
એક હાથે કમાઈએ છે, એક હાથે જાય છે, એક હાથે કમાઈએ છે, એક હાથે જતું રહી.
બીજા જતું રહે છે.
પણ જ્યારે ઈસુ આપણા જીવનમાં જન્મ લે છે કે આપણી હોડીમાં આવે છે, ત્યારે આજે હું તમને એક પડકાર આપવા માંગુ છું, તમારી જાળો ફાટવા નાખશે. પ્રભુ તમને એટલું બધું ભરી આપશે, પણ ઈસુને તમારી હોડીમાં આવવા દેવો, ઈસુને તમારી અંદર જન્મ લેવા દેવો.
હમ
પછી તમે જુઓ, બાઇબલ બતાવે આકાશની બારી ખોલી દેવા.
હમ
બાનોની વાત નથી કરી, ખાલી બારીની વાત કરી છે. બારી ખોલી દેવા એમ કે મૂકવાની જગા નહીં હોય એટલું બધું હું તમને આપીશ. હાલેલુયા. પણ આપણે તો ઈસુનો જન્મ બહાર રાખીએ અને અંદર ખાલી, અંદર ભૂત, બહાર દૂત.
હમ હમ
ભલે ઈસુ મસીહ કી. ઓકે, આપણે થોડા વચનો જોઈએ, પ્રભુ તમને આશીષ કરે. અ લૂકની લખેલી સુવાર્તા આપણે વર્ષોથી સાંભળતા આવ્યા છે, તો એક કલમ હું શેર કરીશ. લૂકની લખેલી સુવાર્તા બીજો અધ્યાય.
શહેરમાં તમારે સારું એક તારણ તારનાર એટલે ખ્રિસ્ત પ્રભુ જન્મ્યો છે.
તારનાર ખ્રિસ્ત. Lord.
Hallelujah. Hallelujah. બોલો મોટા આનંદની સુવાર્તા, બોલો મોટા આનંદની સુવાર્તા. પ્રભુ પ્રભુનો દૂત એ રાત્રે જે ઘેટા પાળકો ઘેટાને સાચવતા હતા ત્યાં દૂત આવે છે ને એમ કહે છે મોટા આનંદની સુવાર્તા.
હમ
આનંદની સુવાર્તાનો મતલબ એવું થાય છે કે આપણા માટે કોઈ સારું કરી રહ્યું છે, એને આનંદની સુવાર્તા કહેવામાં આવે છે.
હમ
આનંદની સુવાર્તાનો મતલબ એવું થાય છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ આપણા માટે પાપોની માફી લઈને આવ્યો છે. હાલેલુયા. આનંદની સુવાર્તા એ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણને સાજા કર્યા છે. આનંદની સુવાર્તા એ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણો બચાવ કર્યો છે. આનંદની સુવાર્તા એ છે કે પ્રભુ આપણને ગુલામીમાંથી બહાર છોડાવ્યા છે. આનંદની સુવાર્તા એ છે કે પ્રભુએ આપણી અંદર જે શ્રાપ હતો એ શ્રાપમાંથી આઝાદ કર્યા છે.
Praise the Lord.
તમને ખબર છે, અઢાર વર્ષની કુબડી સ્ત્રીને શૈતાને બાંધી રાખી હતી, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તે તેને પલમાં છુટકારો આપ્યો.
Hmm. Hmm.
હાલેલુયા. તો એ તો આનંદની સુવાર્તા છે કે ઈસુ ખ્રિસ્ત આપણને બચાવવા માટે દુનિયામાં આવ્યો. એમ કે છે, આજે તમારા માટે તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્ત. તારનારનો મતલબ એવો થાય છે કે તે તમને બચાવવા માટે આવી રહ્યો છે, તે તમને આઝાદ કરવા માટે આવી રહ્યો છે.
Hallelujah.
હવે તમારે ગુલામીમાં પડવાની જરૂર નથી, કેમ કે તમારા માટે હવે કોઈક આવી રહ્યો છે. એટલે આ લોકો બધા ખુશ થઈ ગયા અને જોવાના માટે પ્રભુના માટે જાય છે, પ્રભુને જોવાના માટે જાય છે.
Hmm.
કેમ જોવા માટે જાય છે ખબર?
Praise the Lord.
કેમ કે અમને હવે કોઈક આવી રહ્યો છે જે અમને છોડાવશે.
Hmm.
હવે કોઈક જે જન્મ લઈ રહ્યો છે કે અમને આઝાદ કરશે.
Hmm.
જે કોઈ જન્મ લઈ રહ્યો છે કે અમને શ્રાપમાંથી બહાર કાઢશે. અમારી અંદર કરજો છે, ગુલામી છે, બીમારી છે, બધા બંધનમાં છે, પણ હવે કોઈ જન્મ લઈ રહ્યો છે કે એ બધી બાબતમાંથી અમને છોડાવશે. અને તેઓ આનંદ અને ખુશીમાં રહ્યા.
Praise the Lord.
હાલેલુયા. વાલા, હું કહેવા માંગુ છું આજે તમને, સાજાપણું તો ભગત પણ આપે છે, સાજાપણું તો આ લીમડાના પાંદડાઓ બી આપે છે, પણ ઉદ્ધાર કેવલ ઈસુ આપે છે.
Hmm.
હાલેલુયા. તમને તાવ આવે ને, તાવ,
Hmm.
લીમડાના જે પાના હોય ને એને બરાબર વાટવાનું, રસ કાઢીને પીજવાનું, તમારો તાવ ઉતરી જ જાય. એ ખાલી સાજાપણું આપે છે, એ ઉદ્ધાર નહીં આપી શકે. તમે ભગતતા જાઓ ને, દોરા બાંધ્યા પહેલા કાલે તમારું માથું સારું થઈ જાય. એ ખાલી માથું દુખતું બંધ કરે છે, પણ તમારો ઉદ્ધાર નહીં કરી શકે. એટલે બાઇબલ બતાવે છે કે તમારો તારનાર, તમને બચાવનાર, તમને છોડાવનાર, મુક્તિ આપનાર, તમને મોક્ષ આપનાર આજે જન્મ લઈ રહ્યો છે. હાલેલુયા.
Hallelujah.
તમારે સમજવાની જરૂર છે, એ ચમત્કાર તો છે જ, પ્રભુએ બધા ઘણા બધાને સાજા કર્યા છે, પણ ઉદ્ધાર આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે, ઉદ્ધાર જરૂરી છે. હાલેલુયા.
Hallelujah.
યેસુ મસીહ કી સાહેબ, આપણે લાજરની વાત કરી, તમે બધા સાંભળી લાજરની વાત.
જય જય.
ભિખારી, ઈસુની સાથે ચાલનારો વ્યક્તિ એક ભિખારી. મેં કેમ કહેવા માંગુ છું કે ઈસુ પાસે ચાલનારો, કેમ કે સ્વર્ગમાં ગયો હતો. જે ઈસુની પાછળ ચાલે તે સ્વર્ગમાં જાય, પણ આ સ્વર્ગમાં ગયો ને એની પાસે ઘર પણ નહીં હતું. એ સ્વર્ગમાં ગયો, એ ખાવા માટે ફાફા મારતો હતો.
Hmm.
જે સ્વર્ગમાં ગયો ને એનું સારું એનું ઘર જ નહીં હતું. જે સ્વર્ગમાં ગયો ને એ બીમારીમાં જ મરી ગયો. બાઇબલ બતાવે કૂતરા તેને ફૂલા ચાટતા હતા, એ સારો નહીં થયો, પણ મરણ પામ્યો ત્યારે તે સ્વર્ગમાં ગયો.
Hmm. Praise the Lord.
Praise Lord. આપણે તો બે દિવસ સારા નહીં થયા એટલે હવે હું ચર્ચમાં જવાના?
Hmm.
એ લાજર ભિખારીને જુઓ, ઘર નથી, ભીખ માંગીને ખાય છે, પડેલા કકડાથી પેટ ભરે છે, પણ તેને ઈસુને નહીં છોડ્યો. વહાલા, આપણે ભલે બીમારીમાં પડી રહીએ, બીમારીમાં મરી જઈએ, પણ એટલું યાદ રાખજો, ઈસુને કોઈ દિવસ નહીં છોડજો છોડતા જો સ્વર્ગમાં જવાના હોય તો.
Praise the Lord. Hmm.
એ જ્યારે લાજર ભિખારીની વાત સાહેબ કે તારા મારા મગજમાં આવ્યા કરતો, ખરેખર પ્રભુ તારો આભાર, ત્યાં સારો નહીં થયો તે છતાં બી તને વળગી રહ્યો. એનું ઘર નહીં હતું તે છતાં બી તને વળગી રહ્યો. એની પાસે પૈસા નહીં હતા તે છતાં બી તને વળગી રહ્યો. એની પાસે કશું નહીં હતું, એ બીમારીથી સાજો પણ નહીં થયો, તે છતાં બી પ્રભુએ તને વળગી રહ્યો.
Mm.
અને તે ઇબ્રાહિમના ગોદમાં ગયો.
Praise the Lord.
વહાલાઓ, બીમારીથી સાજા થવું એ જરૂરી નથી, જરૂરી એ છે કે આપણો બચાવ કરવા માટે ઈસુ ખ્રિસ્ત આવી રહ્યો છે. હાલેલુયા. અને આપણો બચાવ ખરેખર ઈસુમાં છે. ભલે ઈસુ મસીહ કી ઓકે, બીજી બાબત હું તમને બતાવવા માંગુ છું.
જય.
અ તો કે વાંચી લે યશાયાનું પુસ્તક એનો નવમો અધ્યાય અને બે અને ત્રણ કલમ.
અંધકારમાં ચાલનારા લોકે
અંધકારમાં ચાલનારા લોકોએ
મહાન પ્રકાશ જોયો છે.
મહાન પ્રકાશ જોયો છે.
મરણના છાયાના દેશમાં વસનારા પર
મરણની છાયામાં દેશના વસનારા
પર અજવાળું પ્રકાશ્યું છે.
અજવાળું પ્રકાશ્યું છે.
તે પ્રજાની વૃદ્ધિ કરી છે, તે તેમનો આનંદ વધાર્યો છે.
હમ હમ
કાપણીમાં તથા આનંદ પ્રમાણે તેમને જ લોક લૂંટ વહેંચતા હરખાય છે.
બસ, બાઇબલ બતાવે છે જેઓ અંધારામાં હતા, નંબર એક. નંબર બે, જેઓ મરણની છાયામાં હતા. નંબર ત્રણ, પ્રભુએ તેઓની વૃદ્ધિ કરી છે. પ્રભુએ તેઓને આઝાદ કર્યા છે. પ્રભુએ તેને છોડાવ્યા છે. વહાલાઓ, આનંદની નાતાલનો મતલબ એ જ થાય છે કે ઈસુ ખ્રિસ્ત એ આપણને અંધકારમાંથી બહાર કાઢવા માટે આવ્યો છે.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
નાતાલ, આનંદની નાતાલની વાત એ જ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણે જ્યારે મરણની છાયામાં પડેલા હતા, એવું લાગતું હોય કે જીવવું હવે એક આશા બધી મૂકી દીધી હોય, હવે આપણે જીવવાની આશા છોડી દીધી હોય, એવા સમયની અંદર પ્રભુએ આપણને આશા ઉત્પન્ન કરી ને આજે પ્રભુમાં જીવિત છે આપણે. વહાલાઓ, ભલે આપણી પાસે કશું નથી, પણ પ્રભુ આપણી પાસે છે. હાલેલુયા.
Hallelujah.
Hallelujah.
એક સાઈડ ઈસુ છે ને એક સાઈડ દુનિયાની દોલત છે.
Praise the Lord.
આપણા ફીકું જેવું લાગે. કેમ? કેમ કે આપણા માટે ઈસુ મહત્વનો છે, આ મહત્વનું નથી.
Praise the Lord.
હાલેલુયા.
Hallelujah.
આ બધું આવવાનું નથી. સાહેબે કીધું એમ બળદ લાવ્યો અને બૈરી લાવ્યો અને પછી જતા રહ્યા. કેમ? કેમ કે જે લોકોને બોલાવ્યા એ લોકો યોગ્ય નહીં હતા,
Mm.
એટલા માટે પછી રસ્તાઓમાં ને આ લોકોને બધા લાવવામાં આવ્યા. જો આપણે યોગ્ય નહીં હઈશું તો પ્રભુ તો આ જશે, રસ્તામાંથી પકડી લાવશે.
Mm.
એટલે આપણે યોગ્ય બનીએ. પ્રભુએ આપણને તેડું આપ્યું છે, આમંત્રણ આપ્યું છે, આપણે યોગ્ય પ્રમાણે ચાલીએ તાકે આપણે સ્વર્ગ સુધી પહોંચીએ.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
તમને ખબર છે, માથ્થીની લખેલી સુવાર્તામાં પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ થયો ત્યારે માગીઓ લોકો શું કરતા હતા? તારો જોઈને, તારો જોઈને તારા જોતા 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 જતા હતા.
Mm. Mm.
એ લોકોને એવું લાગ્યું કે રાજાનો જન્મ તો મહેલમાં જ થાય.
Mm.
એ લોકોને એવું લાગ્યું અને તે લોકો રાજાના મહેલમાં પહોંચી ગયા, હેરોદ રાજાના મહેલમાં પહોંચ્યા.
હમ.
ત્યારે એમ કહે છે, અમે તો રાજાને જોવા માટે આવ્યા છે, રાજાનો જન્મ ક્યાં છે? ત્યારે હેરોદ રાજા, બાઇબલ બતાવે, હેરોદ હેરોદ રાજા ગભરાયો અને સાથે સાથે યરૂશલેમ પણ ગભરાયું.
હમ. ગભરાય.
વહાલાઓ, પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ થયો તો પેલો રાજા બરાબર ગભરાઈ ગયો. કેમ કે હવે બીજો રાજા આવી ગયો તો મારું નહીં ચાલે. જ્યારે સરપંચ સરપંચ જીતેલો હોય ને, સરપંચ જીતેલો હોય ને અને બીજો સરપંચ ઉભી રહ્યો, ત્યારે પેલો સરપંચ બહુ ગભરાય કે હવે મારું નહીં ચાલે, કેમ કે બીજો સરપંચ આવી ગયો.
હમ.
એટલે આ રાજા ગભરાયો કે આજ સુધી મારું રાજ હતું, મેં લોકોને ગુલામીમાં રાખતો હતો, મેં લોકોને બીમારી બીમારીમાં જકડાવી રાખતો હતો, મેં લોકોને શ્રાપ નીચે રાખતો હતો, મેં આ લોકોને ગુલામ બનાવીને એવા પાયમાલ કરી નાખ્યા. પણ હવે જ્યારે બીજો રાજા આવ્યો છે, હવે તે લોકોને આઝાદ કરશે. બીજો રાજા બીજો રાજા આવ્યો છે, હવે લોકોને શાંતિ આપશે, હવે મારું રાજ્ય નહીં ચાલશે. એટલે એ બરાબર ગભરાયો. વહાલાઓ, જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તને આપણા રાજા તરીકે આપણા જીવનમાં જ્યારે લઈએ છે, ત્યારે આપણી અંદર જે જૂનો રાજા છે ને એ ગભરાય, કેમ કે વર્ષોથી રહેતો હોય ને, હે આદમ વખત બરાબર.
આદમ વખત.
એટલે એ રાજાને એવું થઈ ગયું કે હવે બીજો રાજા જ આવી જાય તો મારું નહીં ચાલે, કેમ કે આજ સુધી તો મેં રાજ કર્યું, આજ સુધી મારો રાજ ચાલ્યો, આજ સુધી મેં રાજા બનીને જીવ્યો, પણ હવે બીજો રાજા જે લોકોની અંદર આવશે તો મારું રાજ્ય નહીં ચાલે. એટલે રાજા ગભરાયો અને સાથે સાથે યરૂશલેમ પણ ગભરાયું.
હવે ચાલે એવું નહીં કે.
હાલેલુયા, બોલે યેસુ મસીહ કી. એના વહાલાઓ, આપણો જે રાજા છે એને આપણી અંદર જન્મ લેવા દેવો, આપણી અંદર જન્મ લેવા દેવો. હાલેલુયા. એ બહારથી ભલે આપણા સારા કપડાં પહેરતા હોય, પણ આપણી અંદર રાજા જન્મ લેવું જ જોઈએ. એ આપણા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, ખૂબ જ જરૂરી છે કે આપણે ઉદ્ધાર પામવાના હોય તો.
હમ.
કેમ કે આપણો જે પ્રભુ છે એ મહાન પ્રભુ છે. વહાલાઓ, તે બાઇબલ બતાવે છે કે ધનવાન હોવા છતાં પણ તે તમારા માટે ગરીબ બન્યો, તાકે તમે તેની ગરીબાઈથી તમે ધનવાન થાઓ. વહાલો, દુનિયામાં આવ્યો, બાઇબલ બતાવે છે શૈતાનના કામનો નાશ કરવા માટે આવ્યો. એ દુનિયામાં આવ્યો માંદાઓને સાજા કરવા માટે આવ્યો. એ દુનિયામાં આવ્યો અનંત જીવન આપવાને માટે આવ્યો. બાઇબલ બતાવે તમે સત્યને જાણશો ને સત્ય તમને મુક્ત કરશે, આઝાદ કરશે.
મુક્ત કરો. હાલેલુયા.
ચાહે તે ગમે તેટલી બીમારી કેમની હોય, પણ એક વાર તે સત્યને જાણશે, સત્ય તેને આઝાદ કરશે.
Praise the Lord.
તે ગમે તે કર્જામાં કેમની હોય, દબાયેલો હોય, પણ તે સત્યને જાણશે અને કર્જામાંથી આઝાદ થશે. હાલેલુયા. તે ગમે તે ગરીબાઈમાં કેમની બંધાયેલો હોય, પણ તે સત્યને જાણશે અને સત્ય તેનામાંથી બહાર તેને કાઢશે.
Praise the Lord.
આજે દસ વર્ષથી જઈએ છે પ્રભુમાં, પણ સત્ય શું છે ખબર નહીં મળે. લોકો અન્યમાં જાય છે, અન્યમાં તમે જાઓ, બધા લોકો જાય છે, તે રીતે આપણે જીવતા હોય તો ખરેખર આપણે ખ્રિસ્તી નથી.
Praise the Lord.
આપણે પ્રભુને મળવા માટે જઈએ છીએ અને પ્રભુના માટે જીવીએ છીએ. બોલે યેસુ મસીહ કી જય. એટલે આપણે પ્રભુ માટે જીવવાની ખૂબ જ જરૂરી છે. એ કલામ હું તમને બતાવવા માંગુ છું. અ, રોમન પત્ર પાંચમો અધ્યાય, પાંચમો અધ્યાય રોમીના પત્ર પાંચમો અધ્યાય સત્તર થી લઈને સત્તર કલમ વાંચીએ પહેલે.
કેમ કે જો એકથી તેના પાપને લીધે મરણે રાજ કર્યો,
જો એકના લીધે અને એકના જ કારણે મરણે સર્વ પર રાજ કર્યું. પછી
તો જેઓ કૃપા તથા ન્યાયપણાનું દાન પુષ્કળ પામે છે, તેઓ એકથી એટલે ઈસુ ખ્રિસ્તથી જીવનમાં રાજ કરશે, તે કેટલું વિશેષ ખાતરીપૂર્વક છે.
બસ બાઇબલ બતાવે છે એક એક માણસના લીધે માણસ મરણમાં આવી ગયું અને એકના લીધે માણસ હવે તે જીવન પામે છે. એક માણસના લીધે માણસ ગુલામીમાં ગયા અને એક માણસના લીધે હવે ગુલામીમાંથી લોકો આઝાદ થાય છે. એક માણસના કારણે લોકો બીમારીમાં રહ્યા, હવે બીજા પ્રભુના કારણથી લોકો બીમારીમાંથી આઝાદ થાય છે. વહાલાઓ, એટલા આદમની વાત કરવામાં આવી છે કે આદમથી શૈતાને રાજ કર્યો, પણ હવે ઈસુ દ્વારા ત્યાં આપણે આઝાદી છે, ત્યાં આપણો છુટકારો છે. એટલે એક દ્વારા શ્રાપ આવે છે તો પ્રભુ દ્વારા આશીર્વાદ આવે છે. જો આદમ દ્વારા મરણ આવે છે તો પ્રભુ દ્વારા જીવન આવે છે. જો આદમ દ્વારા બીમારી આવે છે તો પ્રભુ દ્વારા ચંગાઈ આવે છે. વહાલાઓ, જો આદમ દ્વારા શ્રાપ આવતો હોય તો ઈસુ દ્વારા આશીર્વાદ આપણને ભરપૂર કરે છે. એ આપણો ભલો ઈશ્વર છે. એટલે આદમથી લઈને માણસ મરણ રાજ કર્યું, પણ હવે ઈસુથી લઈને હવે મરણ ચાલતું નથી, પણ જીવન આપણે અંદર રાજ કરે છે. આપણે જીવવાના છે. આ તો સાહીઠ સિત્તેર વર્ષમાં સાહેબ કે તેમ પૂરું, એટલે હું કોઈ તારીખ નથી આપતો એમ કે વાત બી નહીં સાચી, કેમ કે સાહીઠ ઉપર જાય એટલે પછી મગજમાં એવું જ આવે. એટલે મારા સાહેબ ત્યાં નથી, ભાઈ મારો વિચાર આવે. હાલેલુયા. એટલે ખરેખર પ્રભુ મહાન છે જે લાંબુ આયુષ્ય આપે છે. હેઝકેલને તમને વાત ખબર હોય, હેઝકેલે કીધું તું મરવાનો છે, તારા ઘરનો બંદોબસ્ત કર, ને તો પછી ગયો.
હમ હમ એ તો પછી ગયા.
કેમ કે તું મરવાની તૈયારીમાં છે. પણ મને હેઝકેલની એક બાબત બહુ ગમી. હેઝકેલ શું કર્યું? ભીત આગળ બરાબર રડ્યો અને પ્રભુને એવું કીધું કે પ્રભુ, તું મારી સેવાને, મારા કામને તું યાદ કરજે, મેં તારા પ્રત્યે કરેલા છે.
ધન્યવાદ.
અને પ્રભુએ એનું લિસ્ટ ચેક કર્યું કે ખરેખર આ માણસે થોડોક મારા માટે ભલાઈનું કામ કરેલું.
હમ
એટલે એસઆઈ તો ઘરે બી નહીં પહોંચ્યો, એટલે રસ્તામાં જ પાછો દર્શન આપીને કીધું, ભાઈ તું અહીંથી વળી જા ને હેઝકેલને મળ. અને હેઝકેલ એમ કે કે તારા આયુષ્યના પંદર વર્ષ વધારી આપવામાં આવ્યા છે.
પંદર વર્ષ
હાલેલુયા.
હાલેલુયા.
આપણે તો ઢચું પછું જીવન જીવીએ, બે નંબરનું જીવન જીવીએ, પછી પ્રભુને કહીએ, પ્રભુ તું મારા કામને યાદ કર જે મેં તારા પ્રત્યે કરેલા. આખો લિસ્ટ જોઈએ તો એક બી કામમાં કઈ હોવત નહીં મળે.
પણ હેઝકેલ શું કીધું ખબર? પ્રભુએ કીધું હતું મરવાનો, તું તારા ઘરનો બંદોબસ્ત કર. એટલે બિચારો રડીને મેં કહ્યું, પ્રભુ તારા પ્રત્યે મેં જે કામ કર્યું છે ખાલી તું યાદ કર. અને પ્રભુએ યાદ કર્યું તો જોયું ખરેખર હેઝકેલે નાનું મોટું કામ પ્રભુ માટે કરેલું. વહાલાઓ, સેવાનો આપણે એક ભાગ બનીએ. આ ટેબલ સાફ કરવું એ સેવાનો ભાગ છે, આ પાણી અહીં મૂકવું એ સેવાનો ભાગ છે, આ ચટાઈને પાથરવો સેવાનો ભાગ છે, ખંજેરી વગેરે સેવાનો ભાગ છે. ત્યારે તો આપણે પ્રભુને બોલી શકીએ ને જ્યારે પથારી પર પડીએ ત્યારે કે પ્રભુ હવે હું બીમાર છું પણ હું દર રવિવાર જાતો ને નેટ ને બિછાવતો, દર રવિવાર જાતો ને ખંજરી બજાવતો. પ્રભુ જુએ તમારી લિસ્ટ, ખરેખર યાર પેલો જાય તો નેટ પાથરી દે, ટેબલ સાફ કરી દે, પાણી મૂકી દે. પ્રભુ કે ચાલો તું બેઠો થઈ જા, તરત જ હાર થઈ જાય તાવમાંથી. પણ આળસુ લોકોને કામ નહીં મળે. બાઇબલ બધા કીડીની પાસે જાઓ, કેમ કે કીડીની પાસેથી શીખો એમ કે. વહાલાઓ, મગદલાની મરિયમ ને બધી ઘણી બધી બહેનો પોતાના પૈસાથી ઈસુના માટે તેઓ સેવા કરતી હતી, એક સેવાનો ભાગ તેઓ ભજાવતી હતી. વહાલાઓ, આપણે આ ગુજરાતમાં કે ઇન્ડિયામાં બહેનોને બહુ આ મિનિસ્ટ્રીની વાત કરું, સેવાકાઈમાં બહુ એને ઓછું ગણીએ છે, પણ સેવાનો બી ખરેખર બહેનોનો બહુ મોટો ભાગ છે સેવામાં. એટલે બહેનોને પણ ખરેખર તૈયાર કરવું જોઈએ, કેમ કે જે સેવાનો જે ભાગ છે બહેનોનો બી છે જ. એમાં બાઇબલ બતાવે છે ઘણી બધી બહેનો મંડળી ચલાવે છે, ઘણી બધી બહેનો સુવાર્તાઓ આપે છે અને તેઓ પ્રભુની સાથે ચાલતી હતી. એટલે સુવાર્તા આપવાના માટે બધા જ લોકોનો ભાગ હોવું જોઈએ. ચર્ચમાં કઈ નાનું મોટું કામ કરવાનું, કઈ સેવાનો ભાગ હોવું જોઈએ. ચાહે પંખાની વાત હોય, ચાહે લાઇટની વાત હોય, ચાહે ફુગાની વાત હોય, ચાહે ઘડિયાળના સેલની વાત હોય કે કંઈ પણ હોય, પણ તમારો સેવાનો ભાગ ચર્ચમાં કે મંડળીમાં કે પ્રભુના સેવકમાં હોવું જોઈએ. તમને કહેવું નહીં પડે કે ઘડિયાળ બંધ છે, આ તો રવિવાર સેલ લઈ આવવાનો દસ રૂપિયાનો અને લાખી દેવાનો અંદર. તમને ખબર છે કે લેમ હવે લે લાઈટ ઉડી ગયેલી છે, કહેવું નહીં પડે કે આ ટીપ લાકડી બરાબર નથી ચાલતી, આવતા રવિવાર લાઈન મૂકી દેવાનું, કેમ કે આ સેવાનો ભાગ છે. તમને કહેવું નહીં પડે કે પાથાનું પાથરવું પડે, તમારે પોતે લાગી જવાનું. આ સેવાનો એક ભાગ છે. ખંજીરી વાગડવા માટે ખંજીરી વેચવું નહીં પડે, ભાઈ લે, બેન લે, ભાઈ પકડ, પણ જાતે લઈ લેવાનું. આ સેવાનો ભાગ છે. અને જે તમે બીમાર પડે ને ત્યારે પ્રભુને કહેજો, પ્રભુ મારી સેવાને યાદ કર. હું તમને ગેરંટી આપું છું, ગમે તે બીમારી હશે ને પ્રભુ તમને ઉઠાડશે, પણ સેવાનો ભાગ હોવું જોઈએ આપણો.
Praise the Lord.
Praise Lord, hallelujah.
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 ઘણીવાર આપણે એવું કહીએ છીએ એ કરી લે છે, એ કરી લે છે, એ કરી લે છે, એના કારણે પ્રભુ આપણને આશીષ કરતો નથી. ચાલો ટૂંકી પ્રાર્થના કરીએ.